લીબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખરાબ કામગીરીનો વિડીયો વાયરલ થતા તત્કાલિક press reporter Kalpesh Vadher Limbdi civil હોસ્પિટલે પહોંચી ગયા હતા અને આ બાબતે દર્દીઓ સાથે જે હાલ દાખલ છે તેની સાથે વાતચીત કરતા સત્ય ઘટના સામે આવી હતી. દર્દીઓ પાસેથી મળતી માહિતી મુજબ અહીંયા હોસ્પિટલમાં તમામ સ્ટાફ પરિવાર માફક કામગીરી કરે છે. ડોક્ટર સવાર સાંજ આવે છે, તેમજ સિવિલ અધિક્ષક ડોક્ટર વાડા સાહેબ નામના રોજે સવારે વિઝિટ કરી અને દર્દીઓના હાલચાલ પૂછે છે. તેમજ આ હોસ્પિટલની અંદર સવાર સાંજ ત્રણ ટાઈમ કચરો તેમજ પોતા થાય છે. હાલ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા ત્યારે હાલ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા ખોટા મેસેજ વાયરલ કરવામાં આવી રહ્યા છે. આ બાબતે દર્દીઓ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી. આ બાબતે વધુમાં વાત કરીએ તો હોસ્પિટલમાં દારૂડિયાઓ, અસામાજિક તત્વો દારૂ પી અને સ્ટાફને ગાળો દેતા હોય છે, મારતા હોય છે એવું પણ જાણવા મળ્યું હતું. દર્દીઓ પાસેથી જાણવા મળતું હતું કે દર્દીઓ અને તેમના સગાવાલા પાસેથી મળતી વિગત મુજબ આ મેસેજ વાયરલ થયો છે તે તદ્દન ખોટો અને પાયાવિહોણો છે. આ બાબતે અધિક્ષક વાડા જોડે વાત કરતા જાણવા મળ્યું કે ભલે ખોટી અફવાઓ હોય તેમ છતાં શું હકીકત છે તેની તપાસ પણ કરવામાં આવશે.
કામ ઓકે જ છે. તરત ને તરત આવ્યા, અમે પેશન્ટને લઈને આવ્યા ને તરત ને તરત સાહેબ આવી ગયા.
હમ.
કોણે કીધું કામ ઓકે નથી? એ વાત ખોટી. તરત ને સાહેબને એ તરત જ ઓકે આવી ગયા.
તો અહીં હમ.
તરત ને તરત ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખી. કોઈ વસ્તુ ખોટી નથી.
એટલે અહીંયા કામગીરી કેવી?
હા, ઓકે ઓકે.
ઓકે છે?
હા.
ઓકે.
હોસ્પિટલની કામગીરી બહુ જ સારી છે સાહેબ. મારું નામ છે નવનીત સુરેશભાઈ પરમાર. બરાબર, સ્વચ્છતા તમે જુઓ એટલે આખા દિવસમાં દસથી વધારે વાર પોતા લાગે છે, ફિનાઇલ ઓલી ફિનાઇલ નાખીને એટલી ચોખ્ખાઈ છે. અને ડૉક્ટરો બેથી ત્રણ વાર આંટા મારે છે અહીંયા પેશન્ટની હાલત પૂછવા. અને એનો જે સ્ટાફ રહ્યો ને સાહેબ, સ્ટાફ ઘડીએ ઘડીએ અહીંયા આવે છે પેશન્ટને પૂછવા માટે કે તમારે શું કંઈ તકલીફ છે, આ છે, તે છે. બહુ સારું કામકાજ છે સાહેબ. હું તો એમ માનું છું કે સુરેન્દ્રનગર જિલ્લામાં સારામાં સારી હોસ્પિટલ હોય કોઈ સરકારી, આપણા લીંબડીની છે સાહેબ. સાવ ખોટા છે સાહેબ, સાવ સાવ એટલે સાવ ખોટા છે. એક નંબરનું કામકાજ છે સાહેબ અહીંયા અહીંયાના તંત્રનું, અહીંયાના સ્ટાફનું, અહીંયાના ડૉક્ટરનું, સિસ્ટરોનું એક નંબર કામ છે સાહેબ. અને જે મેન આરએમઓ છે અત્યારે કોઈ વાળા સાહેબ કરીને, વાળા સાહેબ ખુદ પોતે રોજે સવારે ને સાંજે અહીંયા રાઉન્ડમાં આવે છે સાહેબ.
GDC news સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.